વાલિયા ચોકડી નજીકથી સુરતની બે મહિલાઓની દારૂના જથ્થા સાથે પોલીસે ઝડપી પાડી હતી. સંઘ પ્રદેશમાંથી દારૂ લઈ અંકલેશ્વર અને સુરતમાં આપવા માટે આવી અને આ બાદ ઝડપાઈ ગઈ હતી. પોલીસે દારૂની ઇઠ્ઠોતેર બોટલ જપ્ત કરી અને મહિલાની ધરપકડ કરી વધુ પૂછપરછ શરૂ કરી હતી.
અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથક સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે બે મહિલાઓ વિદેશી દારૂનો જથ્થો લઈ વાલિયા ચોકડી પાસે આવનાર છે. તેવી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને આશીર્વાદ હોટલ સામે આવેલ સર્વિસ રોડ પરથી બાતમીવાળી બંને મહિલાઓને અટકાવી તેઓ પાસે રહેલ પ્લાસ્ટિકના થેલામાં તપાસ કરતા તેમાંથી દારૂની ઇઠ્ઠોતેર નંગ બોટલ મળી આવી હતી. પોલીસે રૂપિયા આઠ હજારથી વધુના મુદ્દામાલ જપ્ત કર્યો હતો. સુરત શહેરના ડિંડોલી ઉધના રોડ વિસ્તાર સ્થિત સંતોષી માતાજીના મંદિર પાસે રહેતા મમતા કિરણ રાજનટ અને ગંગા વિનોદ રાજનટની ધરપકડ કરી હતી. તેમજ તેમની પ્રાથમિક પૂછપરછમાં સંઘ પ્રદેશમાંથી દારૂ લઈ આવી અંકલેશ્વર તેમજ સુરતમાં આપવામાં હતા.